જય શ્રી કૃષ્ણ. Shrimad Bhagwat Mahapuran તૃતીય સ્કંદ, અધ્યાય 3, મથુરા તથા દ્વારકામાં શ્રી કૃષ્ણના ચરિત્રો. ઉદ્ધવજી બોલ્યા, પછી તે ભગવાનને બળદેવની સાથે વ્રજથી મથુરા આવી પોતાના માતા પિતાને સુખી કરવાની ઈચ્છાથી શત્રુ સમૂહના સ્વામી કંસને ઊંચા સિંહાસન પરથી પૃથ્વી પર પાડ્યો હતો અને તેને મરેલાને બળથી પૃથ્વી ઉપર ખસેડ્યો હતો. પછી સાંદીપની ગુરુએ માત્ર એક જ વખત ભણાવ્યા અને ભગવાનને 6 અંગો સહિત વેદો ભણી લીધા હતા અને ગુરુના મરેલા પુત્રને પંચજન નામના દૈત્યની પેટ ચીરી ગુરુને ગુરુદક્ષિણા તરીકે આપ્યો હતો. ભીમક રાજાની પુત્રી રૂકમણીએ લક્ષ્મી જેવા પોતાના રૂપથી જે રાજાઓના સ્વયંવરમાં આકર્ષ્યા હતા તેઓના મસ્તક ઉપર પગ મૂકી તેઓને દેખતા ગરુડ જેમ પોતાના ભાગ અમૃતને હરી લે તેમ તે રૂકમણી સાથે ગાંધર્વ લગ્ન કરવાની ઈચ્છાથી પોતાના ભાગરૂપ રૂકમણીનું હરણ કર્યું હતું. તેમજ જેઓના નાક નાથ્યા ન હતા એવા સાંઢોને નાક વિધિને સ્વયંવરમાં નાગના જીતીને ભગવાન પરણ્યા હતા અને તે સાંઢોને નાથવાની જેમનું માન નાશ પામ્યું હતું, છતાં એક કન્યાથી ઈચ્છા રાખતા અજ્ઞાની શસ્ત્રધારી રાજાઓને ભગવાને ઘાયલ થયા વિના પોતાના શસ્ત્રોથી માર્યા હતા. તે ભગવાન પોતે સ્વતંત્ર છે, છતાં જાણે સ્ત્રીવશ હોય તેમ પ્રિયા સત્યભામાનું પ્રિય કરવાની ઈચ્છાથી એ સત્યભામા માટે સ્વર્ગમાંથી કલ્પવૃક્ષ લાવ્યા હતા. તે વખતે ઇન્દ્ર ક્રોધ વડે આંધળો થઈ દેવગણોની સાથે ભગવાન સામે યુદ્ધ કરવા દોડ્યો હતો. ખરેખર પોતાના સ્વામી સામે પણ એ રીતે યુદ્ધ કરવા તૈયાર થયેલો એ ઇન્દ્ર સ્ત્રીઓના રમકડા જેવો જ છે. જ્યારે પૃથ્વીનો પુત્ર ભૌમાસુર શરીર વડે આકાશને ગળી જવા તૈયાર થયો ત્યારે યુદ્ધમાં ભગવાને તેને સુદર્શન ચક્રથી માર્યો હતો. તે જોઈ પૃથ્વીએ ભગવાનની પ્રાર્થના કરી એટલે ભૌમાસુરના પુત્ર ભગવતદેવને ભગવાને બાકીનું રાજ્ય આપી પોતે ભૌમાસુરના અંતઃપુરમાં પ્રવેશ કર્યો હતો. ત્યાં ભૌમાસુરે જે રાજકન્યાઓ કાઢી આણી આવી હતી તેઓએ દુઃખીના બંધુ શ્રી હરિને જોઈ એકદમ ઊભી થઈ અત્યંત હર્ષ, લજ્જા તથા સ્નેહદર્શન વડે તેમને પતિ તરીકે સ્વીકાર્યા હતા. તે વેળા ભગવાનને પોતાની માયાથી તે દરેક સ્ત્રીને યોગ્ય એવા અનેક સ્વરૂપ ધારણ કરી એક જ મુહૂર્તમાં જુદા જુદા ઘરમાં વિવાહના યોગ્ય પ્રકાર સાથે તે સ્ત્રીઓનું પાણી ગ્રહણ કર્યું હતું. પછી તે સ્ત્રીઓમાંથી પ્રત્યેક સ્ત્રીમાં ભગવાનને માયાનો વિસ્તાર કરવાની ઈચ્છાથી પોતાના જેવા 10 10 પુત્રો ઉત્પન્ન કર્યા હતા. વળી જ્યારે કાલયવન, જરાસંધ અને સાલ વગેરે રાજાઓએ સૈન્યો વડે મથુરા તથા દ્વારકા નગરનો ઘેરો ચાલ્યો હતો, ત્યારે પોતે જ તેઓને નાશ કર્યો હતો અને તે દ્વારા પોતાના ભક્ત પુરુષોને દિવ્ય પ્રભાવ અથવા દિવ્ય કીર્તિ અપાવ્યા હતા. તેમજ સંબાસુર, દ્વિવિધ વાનર, બાણાસુર, મૂરદ્વૈત્ય, બલવલ તથા દંતવક્ત્ર આ બધામાંથી કેટલાકને પોતે માર્યા હતા અને કેટલાકને બીજાઓ દ્વારા મરાવ્યા હતા. પછી કુરુક્ષેત્રમાં ઘસી આવેલા જેઓના સૈન્યોની આ પૃથ્વી ધણધણી ઉઠી અને જેઓ તમારા ભાઈ પાંડુ તથા ધૃતરાષ્ટ્રના પુત્રોના પક્ષમાં આવેલા હતા તે સર્વ રાજાઓના પણ ભગવાને જ સંહાર કરાવ્યો હતો. કર્ણ, દુશાસન તથા શકુનીની દુષ્ટ સલાહના પરિણામે જેની રાજ્યલક્ષ્મી તથા આયુષ્યનો વિનાશ થયો હતો એ દુર્યોધન ભાંગેલી સાથળે અનુચરો સહિત રણભૂમિમાં સૂતો હતો. તેને જોઈને ભગવાન સંતોષ પામ્યા ન હતા, કારણ કે ભગવાન માનતા હતા દ્રોણાચાર્ય, ભીષ્મ, અર્જુન તથા ભીમસેન વગેરેના નિમિત્ત જે આ 18 અક્ષૌહિણી સેનાઓ રૂપી પૃથ્વીનો ભાર ઓછો થયો તે કઈ ગણતરીમાં છે? કેમ કે મારા અંશોને લીધે અતિ દુસ્સહ એવું યાદવોનું સૈન્ય હજી બાકી છે. માટે આ યાદવો દારૂ પીને લાલચોળ નેત્રોવાળા થઈ માહોમાહે વિવાદ કરી કજિયો કરશે, ત્યારે જ તેઓનો નાશનો ઉપાય થશે. એ સિવાય બીજો કોઈ ઉપાય નથી. જોકે યાદવો ઘણા જ સંપીલા છે, તો પણ હું પોતે જ તેઓનો નાશ કરવા તૈયાર થઈશ, એટલે તેઓ પોતાની મેળે જ માહોમાહે વિવાદ કરી નાશ પામશે. આવો વિચાર કરી ભગવાનને ધર્મરાજાને તેમના રાજ્યાસન પર બેસાડી સર્વ સંબંધીઓને સજ્જનોના માર્ગનો ઉપદેશ કરી પ્રસન્ન કર્યા. પછી અભિમન્યુએ પોતાની સ્ત્રી ઉત્તરા વિશે કુરુ રાજાના વંશરૂપી જ શ્રેષ્ઠ ગર્ભ ને મૂક્યો હતો. તે જ્યારે અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી વિનાશ પામ્યો ત્યારે ભગવાનને તેને ફરી જીવતો કર્યો હતો. પછી પ્રભુએ ધર્મરાજા પાસે 3 અશ્વમેઘ યજ્ઞો કરાવ્યા. યુધિષ્ઠિર પોતાના નાના ભાઈઓ સાથે શ્રીકૃષ્ણને અનુસરીને પૃથ્વીનું રક્ષણ કરતા આનંદથી રહેતા હતા. વિશ્વાત્મા ભગવાન પણ દ્વારકા રહી લોકમાર્ગ તથા વેદ માર્ગને અનુસરી શબ્દાદિ વિષય ભોગો ભોગવતા હતા, પણ તેમાં આસક્ત થતા ન હતા, કેમ કે તેમણે પ્રકૃતિ પુરુષના વિવેકરૂપ સાંખ્ય માર્ગનો આશ્રય લીધો હતો. સ્નેહકાળ તથા મંદ હાસ્યવાળું દર્શન, અમૃત જેવી વાણી, નિર્દોષ ચારિત્ર અને લક્ષ્મીના નિવાસસ્થાન રૂપ પોતાના શરીર વડે તે ભગવાન આ લોકોને, પરલોકને તથા યાદવોને આનંદ ઉપજાવતા હતા.
વળી રાત્રિના સમયે સ્ત્રીઓને પણ ઉત્સવ આપતા હતા. છતાં તે સ્ત્રીઓ વિશે તેમનો પ્રેમ તો ક્ષણિક જ હતો. એ પ્રમાણે ભોગવિલાસ ભોગવતા તેમને અનેક વર્ષો વીત્યા. તે પછી કામભોગના ઉપાય ગૃહસ્થના ધર્મ ઉપર તેમને વૈરાગ્ય થયું. આ રીતે ભગવાનને સર્વ પ્રકારનો ભોગો સ્વાધીન છે, છતાં તેમણે તે તરફ વૈરાગ્ય થયો. તો પછી યોગ દ્વારા યોગેશ્વર શ્રીકૃષ્ણને અનુસરવાનો કયો દેવાધીન પુરુષ તે દેવાધીન વિષયો ઉપર વિશ્વાસ અથવા પ્રીતિ કરે? એક સમયે દ્વારકામાં યદુવંશી અને ભોજવંશી કુમારો રમતા હતા. રમતાને રમતમાં તેઓએ મુનિઓને કોપાવ્યા, એટલે ભગવાન અભિપ્રાયને જાણનારા તે મુનિઓએ શાપ આપ્યો. પછી કેટલાક મહિના થયા એટલે ભગવાનને મોહ પમાડેલા યદુ, ભોજ અને અંધક વગેરે વંશના પુરુષો રથમાં બેસી અત્યંત હરખાતા પ્રભાસ ક્ષેત્રમાં ગયા. ત્યાં તેઓએ સ્નાન કરી તીર્થમાં જળ વડે પિતૃઓ, દેવો તથા ઋષિઓનું તર્પણ કર્યું અને પછી બ્રાહ્મણોને ઘણા ગુણવાળા ગાયોના દાન દીધા. ઉપરાંત સોનું, રૂપું, સૈયા, વસ્ત્રો, મૃગચર્મ, કામળીઓ, વાહનો, રથો, હાથીઓ, કન્યાઓ, આજીવિકા થઈ શકે એવી ભૂમિ અને પુષ્કળ રસવાળું અન્ન એ સ્વરૂપનું ભગદ્રવપૂર્ણક દાન કરી ગાય તથા બ્રાહ્મણો માટે તે જેઓને પ્રાણ હતા એવા જ તે સુરવીર યાદવોને પૃથ્વી પર મસ્તક નમાવી બ્રાહ્મણોને પ્રણામ કર્યા. Shrimad Bhagwat Mahapuran તૃતીય સ્કંદ અધ્યાય 3 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.